સુરતમાં શહીદ દિનની અનોખી ઉજવણી કરાઈ હતી, જેમાં રક્ત આપવામાં મોખરે એવા સુરતીઓએ પાંચસો બોટલ રક્ત એકત્રિત કરી બ્લડ બેંકને અર્પણ કર્યું હતું. આ પ્રસંગે માજી સૈનિકોને પણ બોલાવી તેમનું સન્માન કરાયું હતું. તો માજી સૈનિકોએ પણ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કરી દેશ પ્રત્યે ભાવના વ્યક્ત કરી હતી. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. સમગ્ર દેશમાં શહીદ દિનની ઉજવણી થઈ રહી છે ત્યારે સુરતમાં પણ અનોખી રીતે શહીદ દિનની ઉજવણી કરાઈ હતી, જેમાં સુરતના માતાવાડી વિસ્તારમાં આવેલ સાત જેટલા હીરા યુનિટના હીરા ઉદ્યોગકારો દર વર્ષે શહીદ દિનની અનોખી ઉજવણી કરે છે, ત્યારે આ વર્ષે પણ આ તમામ યુનિટો દ્વારા સંયુક્ત રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં અંદાજિત પાંચસો રક્તની બોટલ રક્ત એકત્ર કર્યું હતું. મહત્વનું છે કે શહીદ દિન નિમિત્તે એકઠું થયેલ આ રક્ત કોઈની જિંદગી બચાવી શકે છે અને કોઈને પણ શહીદ થતા બચાવવામાં મહત્વનું યોગદાન કહી શકાય. એટલું જ નહીં, આ રક્તદાન કેમ્પમાં માજી સૈનિકોને પણ બોલાવ્યા હતા અને તેમણે આ કામગીરી જોઈ પોતે પણ રક્તદાન કર્યું હતું અને દેશ પ્રત્યેની તેમની ભાવના વ્યક્ત કરી હતી.
મારું નામ જગદીશ લુખી. Nilmadhav Impex, Goresiya Brother, Royal Impex, Sahyog Diamond, Shekhda Export એમ મળીને ટોટલ આઠ કંપનીઓ સાથે મળીને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલું છે. ખાસ તો આયોજન કરવાનું મેન હેતુ એ છે કે શહીદ દિવસ નિમિત્તે રાખવાનું કારણ એ કે જે લોકો આપણા માટે હસતા હસતા ફાંસીના માંચડે ચડી ગયા છે, તો એની યાદગારીમાં આપણે કંઈક ને કંઈક એવું કરવું જોઈએ કે જેણે લોહી રેડ્યું છે એના પાછળ આપણે કંઈક લોહીનું અર્પણ કરીએ સમાજ માટે, દેશ માટે. એટલે એ હેતુથી બધાએ સાથ સહકારથી મળીને અને આટલા મોટા અમારા ગ્રુપ સાથે મળીને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અંદાજિત પાંચસો આજુબાજુ થઈ જાય છે. ઓલરેડી અઢીસો ઉપર તો ક્રોસ થઈ ગઈ છે ચાર કલાકમાં અને પાંચસો આજુબાજુ બોટલ થશે. છ સાત વર્ષથી આયોજન કરીએ. કોવિડ ટાઈમમાં જ્યારે કોઈ બાજુમાં નહોતું જતું ત્યારે પણ અમે પ્લાઝમાનું અને બ્લડ ડોનેશનનું આયોજન કરેલું હતું.
આવા કાર્યો થકી લોકોને શું મેસેજ આપશો?
લોકોને તો એ કે ભાઈ, કોકનો એક આપણા એક બોટલથી જીવ બચતો હોય તો એટલા માણસને એક નૈતિક આપણી ફરજ પડે, એટલે કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવું જોઈએ.